ગુજરાતમાં વાઘ આવી ગયો છે, સાચે જ વાઘ આવી ગયો છે અને ગુજરાત એનું ગૌરવ લઈ શકે એવું છે, કારણ કે લગભગ એણે કાયમી વસવાટની તૈયારી કરી લીધી છે. સવાલ એ છે કે એક વાઘ ક્યાં સુધી ટકી શકે? એને એનો પરિવાર જોઈએ, બીજા વાઘ જોઈએ, બીજી વાઘણ જોઈએ, તો એની માટે ગુજરાતની શું તૈયારી છે? કારણ કે સિંહ, દીપડો અને વાઘ એક જ રાજ્યમાં હોય એવું એકમાત્ર રાજ્ય ગુજરાત છે અને આખા વિશ્વમાં ભારત જ આવો દેશ છે અને ગુજરાત એવું રાજ્ય છે જ્યાં ત્રણેય આ પ્રાણીઓ જે બિલાડીની પ્રજાતિના છે એ ત્રણેય અહીંયા છે. અને હજી પણ એક એમાં ઉમેરો થઈ શકે એવી પૂરી શક્યતા છે, કારણ કે કચ્છના બન્ની ઘાસ વિસ્તાર છે ત્યાં ચિત્તાને વસાવવાની પણ યોજના છે, એની તૈયારીઓ ચાલી રહી છે. એટલે આવા ચાર પ્રાણીઓ એક સાથે એક રાજ્યમાં હોય એવું દુનિયામાં ક્યાંય જોવા મળતું નથી. એટલે ગુજરાત માટે એશિયન સિંહ એટલે કે ગીરનો સિંહ એ ગૌરવનું પ્રતીક છે, પણ હવે આ ચારેય ચોકડી થાય તો કેવડું ગૌરવ વધે એ બહુ સમજી શકાય એવી વાત છે. આના વિશે આજે વાત કરવી છે, પણ એ પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન જરૂર દબાવજો, શેર કરજો, ફોરવર્ડ કરજો આ વિડીયોને. તમે ઓલે ભરવાડની વાત સાંભળી છે? આજે જે 40-50 વર્ષના લોકો હશે એમણે તો આ વાર્તા સાંભળી જ હોય, પણ આજની નવી પેઢીને આ વાર્તાની બહુ ખબર નથી. બધા બોલે છે કે વાઘ આવ્યો રે વાઘ આવ્યો. વાર્તા બહુ મજાની છે, ઉપદેશવાળી વાર્તા છે કે એક ભરવાડ હતો અને રોજ બપોરે જંગલમાં ઢોર લઈને એને ચરાવવા જાય, પણ ત્યાં એ જાય ને કંટાળી જાય, એકલો હોય એટલે એને એકવાર મજાક સૂજી અને એણે બૂમ પાડી, વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો રે વાઘ આવ્યો. અને ગામના લોકો બધા લાકડીને દંડા લઈને ત્યાં પહોંચી ગયા અને આ ભરવાડ હસવા લાગ્યો. એટલે પૂછ્યું, શું કામ હસે છે ભાઈ તું? તો કે ભાઈ મેં તો મજાક કરી. તેના ગામવાળા પાછા જાય છે કે આવું હાડા ન કરે, આવી મજાક ન હોય. બીજે દિવસે ફરી ભરવાડે આ જ વાત દોહરાવી, વાઘ આવ્યો, વાઘ આવ્યો. અને ફરી ગામ લોકો ત્યાં પહોંચી ગયા દંડાને લાકડીઓ અને સાધનો સાથે. ફરી ઓલો ભરવાડ હસે કે મેં તો મજાક કરી. ગામના લોકો ગુસ્સે થયા કે આ ધંધો ન કરાય, પણ એને માફ કરી દીધો. ત્રીજા દિવસે પણ ભરવાડે ફરી બૂમો પાડી કે વાઘ આવ્યો, વાઘ આવ્યો રે વાઘ આવ્યો. અને ગામના લોકોએ નક્કી કર્યું કે ભાઈ આ છે ને રોજ મજાક કરે છે, એટલે આપણે કોઈએ જવું નથી. પણ વાઘ સાચે જ આવેલો અને આ ભરવાડના કેટલાક ઢોરનું એ મારણ પણ કરી ગયો. અને પછી ભરવાડ પાછો ગામમાં આવે ત્યારે એણે એ વાત કરે છે કે ભાઈ આજે સાચે જ વાઘ આવ્યો હતો. એટલે ગામવાળાએ કીધું કે ભાઈ તું રોજ મજાક મસ્તીને જૂઠું બોલસ એટલે અમે ન આવ્યા. પછી બધા એને પ્રત્યે લાગણી પણ વ્યક્ત કરી. પણ ગુજરાતમાં જેમ ત્રીજા દિવસની વાત છે ભરવાડની, એમ વાઘ સાચે જ આવી ગયો છે. દાહોદના રતનમહાલ અભયારણ્યમાં આ વાઘ છે એ લગભગ 8થી 9 મહિનાથી રહે છે. એનો મતલબ એવો છે કે એને ગુજરાત ગમી ગયું છે. એ પડોશી રાજ્યના જે રાજ્યમાં જે નજીકનો જે વિસ્તાર છે જ્યાં વાઘની વસ્તી પણ છે, ત્યાંથી આ જાંબુઆથી અહીંયા આવ્યો છે અને ટકી ગયો છે. સૌથી મહત્ત્વની વાત એ છે. અને એક પાણીના નાનકડા કુંડમાં એનો જે વિડીયો વાયરલ થયો છે એમાં એ બેસે છે અને એની મસ્તી કરે છે, એનું પાણી પીવે છે. એ જોઈને આપણને એમ થાય કે વાહ, ગુજરાતમાં પણ વાઘ છે. અત્યાર સુધી વાઘ જોવા આપણે મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ કે કર્ણાટક જવું પડતું હતું. હવે ગુજરાતમાં વાઘ જોવા મળવાનો છે એ લગભગ પાકું થયું છે. પણ આપણે ત્યાં વાઘ પહેલાં હતા, 50, 60, 70 વર્ષ પહેલાંની આ વાત છે. પણ એ પછી વાઘ જતા રહ્યા અને સિંહ અને દીપડા એ બે ગુજરાતમાં ને એમાંય ખાસ કરીને સૌરાષ્ટ્રના ગીર વિસ્તારને સૌરાષ્ટ્રના બીજા કેટલાક વિસ્તારોમાં, એટલે પછી વાઘની વસ્તી રહી નહીં. પણ હવે વાઘ આવ્યો છે તો શું વાઘનો રિઝર્વ ઝોન ભેગો ઊભો થઈ શકે ખરો? ગીરના સિંહની જેમ વાઘનું પણ અભયારણ્ય થઈ શકે ખરું? આ મહત્વનો મુદ્દો છે. અને તમે જુઓ કે ગુજરાતના સિંહ બીજા રાજ્યોને અપાયા છે, બધા પ્રયોગ સફળ નથી પણ થયા, તો શું બીજા રાજ્યો જે વાઘની વસ્તી ધરાવે છે એ ગુજરાતને ન મળે? અને બધા પડોશી જેટલા રાજ્યો છે, મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, ત્રણેયમાં વાઘની વસ્તી છે અને ત્રણેયમાં ગુજરાતની જેમ જ ભાજપની કે એનડીએની સરકાર છે. એટલે કોઈને સમસ્યા હોવી ન જોઈએ. અગાઉ આપણે ત્યાં મધ્યપ્રદેશ અને ગુજરાતનો ઝઘડો થયો તો સુપ્રીમ કોર્ટ સુધી વાત પહોંચી હતી કે સિંહ આપવા જોઈએ ને ગુજરાત ઈચ્છા નહોતી ધરાવતી.
કેટલાક લોકોનો ટેકનિકલી અભિપ્રાય એ હતો કે એક જ જગ્યાએ વધુ સિંહ હોય ને એકાદો રોગ આવે, વાયરસ આવે તો સિંહોના મૃત્યુ થાય, એટલે બીજી જગ્યાએ એને લઈ જવા જોઈએ. વાત સાચી છે, પણ ગુજરાતે વિરોધ કર્યો ને આપ્યા નહોતા. ને યુપીમાં એક પ્રયોગ થયો પણ એ સફળ ન રહ્યો, અગાઉ પણ સફળ નહોતો. પણ શું વાઘની વસ્તી ગુજરાતમાં વધી શકે ખરી? હવે સિંહની જેમ જ વાઘને પણ 20-25 કિલોમીટર, એટલે આ બે ટેરિટોરિયલ જાનવર છે, એને વિસ્તાર વધારે જોઈએ છીએ. એટલે સિંહ તો ગીરમાં લગભગ 1000ની સંખ્યા થઈ છે, દીપડાની પણ બહુ વધી સંખ્યા વધી છે ને એના કારણે બીજી જગ્યાએ પણ એ સ્થળાંતરિત થયા છે. અને આપણે અભયારણ્ય બરડા પણ કર્યું અને દેવળી પણ આપણે કર્યું છે અભયારણ્ય. તમે જુઓ કે બરડામાં વર્ષો પહેલાં સિંહની વસ્તી હતી, પણ પછી વસ્તી ઘટી અને પછી સિંહ ત્યાં ન રહ્યા. પણ પછી ધીરે ધીરે છેલ્લા 5-7 વર્ષથી સિંહ ત્યાં જતા હતા એવું નોંધ થઈ અને પછી આખરે સરકારે નક્કી કર્યું કે બરડાને સિંહનું બીજું ઘર બનાવવું અને ત્યાં સિંહ 2-3 સિંહ આવી ગયા હતા, સિંહ સિંહણ. પછી સિંહણ છોડવામાં આવીને આજે બરડામાં લગભગ 17-18 સિંહની વસ્તી થઈ ગઈ છે અને લોકો હવે સફારીમાં જેમ સાસણમાં જાય છે એમ બરડાની સફારી પણ કરે છે. દેવળિયા પણ છે, પણ ત્યાં સિંહ ઓછા છે ને એ તો રાખવામાં આવ્યા છે. ખુલ્લું એવી રીતે બરડાનું જંગલ છે કે ગીરનું જંગલ છે એવું નથી. એવી જ રીતે વાઘને રતન મહાલ આજે છે લગભગ 55.65 ચોરસ કિલોમીટર છે. એટલે એક વાઘ, કારણ કે તમે જુઓ કે 60, 70, 1980, 90ના દાયકામાં સિંહ હતા એવી વાતો, સોરી વાઘ હતા એવી વાતો હતી, પછી ન જોવા મળ્યા. છેલ્લે 2019માં એક વાઘ સરહદ પાર કરી ગુજરાત આવેલો અને એક શિક્ષકે એનો ફોટો પાડીને વહેતો કરેલો ને પછી થયું એવું કે કાંટાળી એટલે ઇલેક્ટ્રિક વાડ કોઈ ખેતરની હશે એના કારણે એને શોક લાગ્યો, એ ઘાયલ થયો અને પછી શિકાર કરવાની હાલતમાં ન રહ્યો અને પછી ભૂખમરાના કારણે એ મૃત પામ્યો એવું આપણને રિપોર્ટિંગ એવું અહેવાલો છે. પણ આ રતન મહાલમાં એક વાઘણ પણ લેવામાં આવે એના પરિવારને વધારવા માટે, તો મને લાગે છે વાઘ ટકી પણ જાય, વધારે એ બીજું ઘર પણ બનાવે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશને. આપણે તો મધ્યપ્રદેશ વધારે ત્યાંથી આવે છે.
અને ઘણીવાર અવર જવર થાય છે, પણ વાઘ ટકતો નથી, આવી જાય છે અને પછી નીકળી જાય છે, પાછો એના સ્વગૃહે જાય છે. આ જે વાઘ છે 6 એક વર્ષનો છે. સામાન્ય રીતે 15-17 વર્ષની ઉંમર વાઘની હોય છે, એટલે હજી 5-6 વર્ષ એને જો ટકાવવો હોય, 7 વર્ષ કે 8 વર્ષ ટકાવવો હોય તો એને એક વાઘણની જરૂર છે, તો એનો વિસ્તાર, એનો પરિવાર વધે. અને તમે જુઓ કે આપણે ત્યાં એ જે રતનમહાલ, દાહોદનું રતનમહાલ છે, પછી ડાંગ છે, પંચમહાલ છે, મહીસાગર છે, એટલે કે મધ્ય અને દક્ષિણ ગુજરાતના જે જંગલો છે એમાં વાઘને વસાવી શકાય એવી સગવડ છે. ડાંગનું જંગલ 1784 64 કિલોમીટર છે, પંચમહાલનું 567 ચોરસ કિલોમીટર છે અને એમાં જાંબુઘોડા અભયારણ્ય પણ આવે છે. મહીસાગરમાં જે 2019માં જે વાઘની વાત થઈ એ મહીસાગર જિલ્લામાં હતું. નર્મદાનું જંગલ પણ છે. એટલે આ બધા વિસ્તારો આઈડેન્ટિફાઈ તમારે કરવા પડે ને ક્યાં ક્યાં વાઘને વસાવી શકાય એ તમારે જોવું પડે. ને સૌથી મહત્વનું એ કે વાઘને શિકાર માટેની સગવડ મળવી જોઈએ. આ સૌથી મહત્વનું છે, નહીંતર વાઘ ટકી ન શકે. એટલે ગુજરાત છે એ મહારાષ્ટ્ર કે મધ્યપ્રદેશ પાસે માગણી કરી અને વાઘને જો આ જંગલોમાં લાવે તો વાઘની વસ્તી વધી શકે અને ગુજરાત ત્રણેય બિલાડી પ્રજાતિના, એટલે કે સિંહ, દીપડા અને વાઘ, એવા ત્રણેય જાનવર ધરાવતું એકમાત્ર રાજ્ય બની શકે. નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ કેન્દ્રમાં છે અને જો આપણી આવી માગણી થાય તો મને લાગે છે કે અટકવી ન જોઈએ અને મધ્યપ્રદેશ કે મહારાષ્ટ્રમાંથી આપણને રાજસ્થાનમાંથી વાઘ મળી શકે એવું થાય. ત્યાં સ્થાનિક રીતે વિરોધ પણ થઈ શકે, એ પણ શક્ય છે. પણ નરેન્દ્રભાઈ અને અમિત શાહ છે એટલે આપણી આશા વધારે બળવત્તર બની શકે એમ છે. અને અત્યારથી જ એમ કહેવામાં આવે છે કે વન વિભાગ જે આ એક વાઘ આવ્યો છે એની બરાબર પળોજણ કરે છે, એને ખોરાકની સમસ્યા ન થાય એવી પણ મહેનત કરે છે, એટલે એ જરૂરી છે. કારણ કે એ સિવાય ક્યાંય વાઘને વસાવી શકાય એવું નથી, સૌરાષ્ટ્રમાં ક્યાંય લાવી શકાય એવું નથી, કારણ કે સિંહ અને વાઘ એક સાથે રહી શકે એવો ક્યાંય કોઈ દાખલો નથી. બંને જો સામસામા આવે તો લડાઈ થાય, થાય અને થાય અને કોઈ જખમી થાય અને મૃત્યુ પણ પામે. એટલે સહઅસ્તિત્વ વાઘને સિંહનું કે વાઘને દીપડાનું એ શક્ય લગભગ નથી. અને મહત્વનો બીજો મુદ્દો એ છે કે જેમ સાસણ અથવા તો બીજા પ્રદેશોમાં સિંહો છે અને એ માલધારીના ઢોરનું મારણ કરે છે તો ત્યાં માલધારીઓ વિરોધ નથી કરતા. આ બહુ સમજવા જેવો મુદ્દો છે. એ એમ સમજે છે કે આ સિંહનો ખોરાક છે, એનો વિરોધ ન હોય. પણ જો આ રતનમહાલ કે બીજી જગ્યાએ વાઘ આવે, બહારથી લવાય અને એ આવી રીતે જો મારણ કરે તો ત્યાં વિરોધ થાય કે નહીં, લોકોનો, સ્થાનિક લોકોનો વિરોધ થાય કે નહીં, આ બહુ મહત્ત્વનું છે. ગીરના માલધારી એ સિંહને બહુ પ્રેમ કરે છે, એ એક વસ્તુ છે. અને આ ડાંગ કે દાહોદ કે બીજા જંગલોમાં વાઘ આવે અને મારણ કોઈનું કરે પશુઓનું તો શું થાય, આ પ્રશ્ન પણ. એટલે એની માટે અવેરનેસ પણ તમારે ક્રિએટ કરવી પડે. આ બહુ ક્યાંક સ્થળાંતર પણ કરવું પડે. એટલે ડાંગ, મહીસાગર, પંચમહાલ, દાહોદ આ જંગલનો એક આખો કોરિડોર જો તમે બનાવવામાં આવે, કારણ કે એ મોટા અખંડ ગીચ જંગલ વાઘને જોઈએ ને એવા આ છે જંગલ, એટલે અને શિકારની ઉપલબ્ધતા એટલે કે રણ સાંભર, જંગલી ડુક્કર કે એવા બધા પ્રાઇમ એમને જોઈએ. અને સૌથી મહત્ત્વની વાત કે આ બધા જંગલોમાં માનવ વસાહત પણ છે, ચરિયાણ પણ છે અને સ્વૈચ્છિક સ્થળાંતર કરાવવું પડે એવી સ્થિતિ છે. એટલે આનું બહુ મોટું પ્લાનિંગ તમારે કરવું પડે ત્યારે આ શક્ય બને કે વાઘ છે એ ગુજરાતના જંગલોમાં ટકી જાય, તો વાઘની વસ્તી વધે અને વાઘ આપણને પછી સફારીને બધું થઈ શકે. તો એક બહુ મોટો ઓપ્શન તમને મળે એવું છે વાઘના અભયારણ્ય માટે, વાઘના ઝોન બનાવવા માટે. આ જ રીતે તમે જુઓ કે કચ્છના બન્ની જે ઘાસનો બહુ મોટો વિસ્તાર છે, ત્યાં પણ 3847 ચોરસ કિલોમીટર બહુ મોટો વિસ્તાર છે ને વર્ષો પહેલાં એમ કહે છે કે ચિત્તાઓ ત્યાં હતા અને ત્યાં ફરી ચિત્તાઓ વસાવવાની વાત થઈ છે. જેમ આફ્રિકાથી આપણે ચિત્તાઓ લાવ્યા અને કેટલાક એમાંથી મૃત્યુ પણ પામ્યા, ન ફાવ્યું, પણ એમાંની એક વાઘણ જે જન્મી હતી એને, સોરી, ચિત્તણ મેલ ફિમેલ ચિત્તો હતી, એણે હમણાં જ જન્મ આપ્યા છે 4 કે 5 બચ્ચાના. એટલે બહુ આનંદનો વિષય થયો છે ને આપણે ચિત્તા બહારથી લાવ્યા એ અભિયાન સફળ રહેશે એવો વિશ્વાસ બંધાયો છે. અને હવે કચ્છના બંને વિસ્તારમાં ચિત્તાઓને વસાવવાની વાત છે. કચ્છનો આ 10% જેટલો આ વિસ્તાર છે બન્નીનો સાહેબ. અને વર્ષો પહેલાં ત્યાં ચિત્તાઓ હતા, 19મી સદીના અંત સુધી લગભગ હતા, પછી એ લુપ્ત થઈ ગયા ત્યાંથી. પણ ત્યાં કેટલીક સમસ્યાઓ છે. ત્યાં ચિત્તાને મોટા અને ખુલ્લા મેદાન જોઈએ, કારણ કે એ સૌથી ઝડપી પ્રાણી છે. એની જે સ્પીડ હોય છે એટલી સ્પીડ બીજા કોઈ આ સિંહ કે દીપડા કે વાઘની નથી હોતી, એટલે એને ખુલ્લા મેદાનો જોઈએ છે. બન્ની છે એ એવા ખુલ્લા મેદાનો ધરાવે છે.
પણ સમસ્યા એ છે કે અહીંયા માનવ વસાહત પણ છે અને ગાંડો બાવળ બહુ વકરીને થયો છે, એટલે એને દૂર કરવાની પણ બહુ મોટી જવાબદારી બને માનવ વસાહત, કારણ કે ત્યાં અત્યારથી જ સ્થાનિક રીતે વિરોધ થઈ રહ્યો છે. એટલે એ વસાહત છે એને સ્થળાંતરિત કરી અને વસાવવાની વાત આવે એ પણ પડકાર છે. અને એનાથી પણ વધારે વાત કે ખોરાકની વ્યવસ્થા કરવી પડે, એટલે એ જો ન થાય તો ચિત્તાઓ ટકી ન શકે. એટલે માનવ પ્રાણી સંઘર્ષનો પણ અહીંયા પ્રશ્ન આવવાનો છે, એ પણ તમારે નિવારવો પડે. અને આ આખા પ્રોજેક્ટમાં બહુ જબરજસ્ત ખર્ચ થવાનો છે, કેન્દ્ર સરકારે એ પણ ફાળવવો પડે. એટલે જો વાઘ આવ્યો છે એમ જો ચિત્તો પણ આવે બન્નીમાં, તો સિંહ, દીપડા, વાઘ અને ચિત્તો, ચાર પ્રાણીઓ, ચાર બિલાડી પ્રજાતિના ચાર પ્રાણીઓ ગુજરાતમાં એની હાજરી નોંધાવે. આખા દુનિયામાં આવી રીતે કોઈ વિસ્તાર નથી. ગુજરાતનું ગૌરવ વધે, પ્રવાસનની દ્રષ્ટિએ પણ બહુ મોટો ફાયદો થાય એવું છે. જેમ સાસણ આજે જગવિખ્યાત છે અને અમિતાભ બચ્ચન એના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા પછી એ પ્રવાસીઓની હાજરી વધી છે, એવી જ રીતે બરડાનું અભયારણ્ય છે, ત્યાં પણ પ્રવાસીઓની હાજરી વધતી જાય છે. હવે જો વાઘ દક્ષિણ કે મધ્ય ગુજરાતના જંગલોમાં આવે, વસ્તી વધે તો ત્યાં પણ પ્રવાસન વધે. અને જો ચિત્તા બન્નીમાં ઘાસના મેદાનમાં, ઘાસિયા મેદાનમાં આવી જાય તો પ્રવાસન કેટલું વધે, કેટલી શક્યતાઓ છે. આ બધી શક્યતાઓ સામે પડકારો ઘણા છે. એટલે કેન્દ્ર અને રાજ્ય સરકારની જુગલબંધી, જેમ ભાજપવાળા કહે છે ડબલ એન્જિનની સરકાર, તો હવે ડબલ એન્જિનની સરકાર વાઘ અને ચિત્તાની વસ્તી ગુજરાતમાં લાવે, વધારે, એ બહુ જરૂરી છે. તો એક મોટું કામ થાય અને વન્યજીવનની દ્રષ્ટિએ પણ એક મોટી ઘટના બની શકે. આભાર, ફરી મળીશું.